Hello friends, welcome back to Foods of Fitness. આજે આપણે બનાવીશું
ઠંડીમાં ગરમા ગરમ ખાવાની મજા આવે એવી કાઠિયાવાડી વઘારેલી ખીચડી કે પછી કાઠિયાવાડી masala khichdi. તો સ્પેશિયલ વઘાર સાથે આજે આ ખીચડીને આપણે એટલી ટેસ્ટી બનાવવાના છીએ. આમ તો ખીચડી એટલે બીમાર હોય એ જ લોકો ખાય એવું માનવામાં આવે છે, પણ આજે હું તમને જે ખીચડી બનાવવાની રીત બતાવું છું ને, આ રીતે બનાવશો ને તો શિયાળામાં તમે દરરોજ આ ખીચડી ખાશો. એટલી બધી ટેસ્ટી અને સાથે ખૂબ જ હેલ્ધી પણ બને છે. તો ચાલો, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી ગરમા ગરમ કાઠિયાવાડી masala khichdi બનાવવાનું શરૂ કરીએ. રેસિપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. અને હા, જો મારી રેસિપીઓ તમને ગમે છે અને ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દો. તો હવે સૌથી પહેલાં એકદમ સિમ્પલ અને ટેસ્ટી કાઠિયાવાડી masala khichdi બનાવવા માટે ઘરમાં રહેલી કોઈક વાટકીના માપથી આપણે એક વાટકી ચોખા લેશું. ખીચડીના ચોખા જે નાની વેરાયટીના આવે એ લેવાના છે. સાથે આપણે એટલા જ પ્રમાણમાં દાળ લેવાની છે. તો વન ફોર્થ વાટકી જેટલી મગની ફોતરાવાળી દાળ, વન ફોર્થ વાટકી જેટલી મગની મોગર દાળ અને બે ટેબલ સ્પૂન જેટલી મસૂર દાળ ઉમેરીશું. જો તમારી પાસે મસૂર દાળ હોય તો જરૂરથી ઉમેરજો, તમારી ખીચડીનો સ્વાદ જ બદલાઈ જશે, એટલી બધી તમારી ખીચડી ટેસ્ટી બનશે. તો દાળ ચોખાને સારી રીતે મિક્સ કરી પાણી ઉમેરી એકદમ સારી રીતે ધોઈ લેવાના છે. મસ્ત મજાના દાળ ચોખા બેથી ત્રણ પાણીથી ધોવાઈ જાય એટલે ખીચડી બનાવવા માટે આપણે કુકરમાં ચાર કપ જેટલું પાણી ગરમ કરવા રાખી દઈશું. આ ખીચડી આપણે ઢીલી બનાવવાની છે એટલે પાણી આપણે થોડું વધારે લેશું. પાણી ઉમેર્યા પછી આપણે એમાં સારી રીતે દાળ ચોખા જે ધોઈને રાખ્યા છે, એટલે કે જે પલાળેલી મિક્સ ખીચડી છે, એને ઉમેરી દઈશું. તો આ રીતે તમે જોઈ શકો છો, મેં બધી જ ખીચડી ઉમેરી દીધી. હવે આ સમયે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. તો હું એક ટીસ્પૂન કરતાં થોડું ઉપર મીઠું ઉમેરી રહી છું અને એકદમ સારા ખીચડીના કલર માટે અડધી ચમચી કરતાં ઓછો હળદર પાવડર, સાથે આપણે બે ટેબલ સ્પૂન જેટલા શીંગના દાણા ઉમેરીશું. અને અત્યારે શિયાળો છે તો માર્કેટમાં ખૂબ જ સરસ શાકભાજી મળે છે, એટલે આ ખીચડીમાં પણ આપણે ભરપૂર માત્રામાં શિયાળુ શાકભાજી ઉમેરીશું, જેમાં આપણે બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલા લીલા વટાણા, બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલી લીલી તુવેરના દાણા, સાથે થોડો ગુવાર, ફ્લાવર, રીંગણ, મકાઈ, બટેટા, ફણસી અને ગાજર ઉમેરીશું. આ સિવાય તમને ભાવતા કોઈ પણ શાકભાજી આ ખીચડીમાં તમે ઉમેરી શકો છો. અહીંયા આપણે ઉમેરેલા બધા જ શાકભાજીનો સ્વાદ ખીચડીમાં એટલો બધો સરસ લાગશે કે તમે શાકભાજી મેં ઉમેર્યા છે ને એના કરતાં પણ વધુ ઉમેરવાનું પસંદ કરશો. તો હવે આપણી ખીચડી બિલકુલ ઉભરાય નહીં એના માટે આપણે આમાં અડધી ચમચી જેટલું ઘી ઉમેરી એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. ખીચડી બાફતા સમયે થોડું ઘી ઉમેરો ને તો ખીચડી બિલકુલ ઉભરાશે પણ નહીં અને ખીચડીનો સ્વાદ પણ સરસ આવશે. તો હવે કુકરનું ઢાંકણ બંધ કરી મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે પાંચ વિસલ કરી લેશું. મીડિયમ ગેસ પર પાંચ વિસલ થાય પછી કુકરને એની જાતે મેં ઠંડુ થવા દીધું અને હવે તમે જુઓ, એકદમ મસ્ત મજાની ખીચડી તૈયાર થઈ ગઈ છે. હલકી એવી આ ખીચડી અત્યારે ઢીલી જ છે. જો ખીચડી તમારી ઢીલી ન હોય તો તમે આ સમયે અડધાથી એક ગ્લાસ જેટલું અથવા જરૂરિયાત પ્રમાણે કુકર ખોલો ત્યારે જ પાણી ઉમેરી દેજો, જેથી તમારી ખીચડી થોડી ઢીલી થઈ જાય. હવે આ ખીચડીને ટેસ્ટી બનાવવા માટે આપણે વઘારીશું. ખીચડીને વઘારવા માટે કડાઈમાં આપણે બે ટેબલ સ્પૂન ઘી ગરમ કરીએ. એમાં બે તજના ટુકડા, બે લવિંગ, બે તમાલપત્ર, બે સૂકા લાલ મરચાં અને એક ટીસ્પૂન જેટલા રાઈના દાણા ઉમેરીશું. થોડી રાઈ ફૂટે એટલે અડધી ચમચી જેટલું જીરું, બે ઝીણી કાપેલા તીખા લીલા મરચાં અને એક ઇંચ છીણેલા આદુનો ટુકડો ઉમેરીશું. સાથે થોડા મીઠા લીમડાના પાન ઉમેરીએ. અત્યારે શિયાળામાં લીલી ડુંગળી મળે છે એટલે મેં ત્રણ મીડિયમ સાઇઝની લીલી ડુંગળીનો સફેદ ભાગ લીધો છે. જો લીલી ડુંગળી તમારી પાસે ના હોય તો સૂકી ડુંગળી પણ વાપરી શકાય. તો આ ડુંગળીને સતળાતા બહુ જ ઓછો સમય લાગે. ડુંગળીનો હલકો કલર બદલાય એટલે બે ટેબલ સ્પૂન જેટલું લીલું લસણ અને એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું. લસણ અને હિંગ થોડા લાસ્ટમાં ઉમેરવાના, જેથી એની સુગંધ સારી એવી આવે. હવે અહીંયા મેં બે મીડિયમ સાઇઝના દેશી ટમેટાં ઝીણા બારીક ચોપ કરીને લીધા છે, એને ઉમેરી દઈશું. સારી રીતે મિક્સ કરી ટમેટામાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી એને થવા દેશું. લગભગ બેથી ત્રણ જ મિનિટમાં ટમેટાં થોડા સતળાઈ જાય એટલે એક ટેબલ સ્પૂન કશ્મીરી લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલો હળદર પાવડર, એક ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર અને અડધી ચમચી ગરમ મસાલો ઉમેરી સારી રીતે બધી જ વસ્તુને મિક્સ કરી દઈશું. અને હવે આપણે થોડો ગ્રેવી બનાવવા માટે એક કપ જેટલું આમાં પાણી ઉમેરીશું. તો ખીચડી જો વધારે ઢીલી ન હોય તો પાણી તમારે આ સમયે બે કપ જેટલું પણ ઉમેરી શકાય. તમને કેટલી ઢીલી ખીચડી ભાવે એના ઉપર તમારે પાણી ડિપેન્ડ કરે છે. હવે ફક્ત વઘારના ભાગનું મીઠું ઉમેરી અને તરત જ આપણે જે બાફેલી ખીચડી છે એને ઉમેરી દઈશું.
તો અહીંયા તમે જોઈ શકો છો, એકદમ સારી રીતે મેં બધી ખીચડીને ઉમેરી દીધી. હવે આને વઘાર સાથે એકદમ સારી રીતે આપણે મિક્સ કરી દઈશું. તો વઘાર સાથે ખૂબ જ સરસ ગરમ ગરમ ખીચડી હશે તો એકદમ ફટાફટ મિક્સ થઈ જશે. આ રીતે સરસ મજાની આપણી ખીચડી એક રસ થાય એટલે હવે બે ત્રણ ટેબલ સ્પૂન જેટલા લીલી ડુંગળીના લીલા પાન ઉમેરીશું. તો લાસ્ટમાં થોડા લીલી ડુંગળીના લીલા પાન ઉમેરો ને તો એ ખીચડીને બહુ સારો એવો ટેસ્ટ આપે છે. લીલી ડુંગળીના પાન ઉમેરી થોડા એને મિક્સ કરી ઉપરથી એક ટેબલ સ્પૂન લીલા ધાણા ઉમેરીશું. હવે આ ખીચડીને તમે એમનેમ પણ ખાઈ શકો છો, તૈયાર થઈ ગઈ છે. પણ આને વધુ ટેસ્ટી બનાવવા આપણે એક સ્પેશિયલ વઘાર કરીશું, જેના માટે વઘારિયામાં ફરી બે ટેબલ સ્પૂન ઘી ગરમ કરીએ. ઘી ગરમ થાય એટલે ત્રણ ટેબલ સ્પૂન જેટલું ઝીણું કાપેલું લીલું લસણ ઉમેરીશું. ધીમા ગેસ પર ઘીમાં થોડું લસણને સતળાવા દેવાનું, પછી ગેસને બંધ કરી દેવાનો. ગેસ બંધ કરી એક ટેબલ સ્પૂન કશ્મીરી લાલ મરચું પાવડર અને એક ટેબલ સ્પૂન કસૂરી મેથી. તો કસૂરી મેથી તમે વઘારમાં ઉમેરી અને ગરમ ગરમ વઘાર ખીચડી પર રેડશો ને એટલે ઓહો હો, ખૂબ જ સરસ તમારી ખીચડી સ્વાદિષ્ટ બનશે. એકવાર આ સ્પેશિયલ વઘાર સાથે ખીચડીને ટ્રાય કરજો. તો બસ હવે સારી રીતે હલકા હાથે વઘારને ખીચડી સાથે મિક્સ કરી દેશું. ઉપરથી લીલી ડુંગળીના લીલા પાન અને લીલા ધાણા સાથે ખીચડીને સજાવી દેશું અને મસ્ત મજાની ગરમા ગરમ આ કાઠિયાવાડી મસાલા ખીચડીને આપણે સર્વિંગ પ્લેટમાં કાઢી લેશું. શેકેલો પાપડ, દહીં અને લીલી ડુંગળી સાથે આ ખીચડી ખાશો તો ખૂબ જ મજા આવશે. એકવાર ટ્રાય કરજો. ઠંડીમાં આ ખીચડી ગરમા ગરમ ખાવાની ખૂબ જ મજા આવે છે. તો તમને આ રેસીપી કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. જો તમને મારી રેસીપી ગમી હોય તો રેસીપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક આવા નવા જ ટેસ્ટી વીડિયો સાથે. ત્યાં સુધી thanks for watching.